તો હવે વાત કરીશું ખાખી પર લાગેલા દાગની. આ વાત છે Rajkot ની. Rajkot ના થોરાળામાં ડબલ મર્ડર કેસમાં પોલીસની શંકાસ્પદ ભૂમિકા બાદ હવે અટકાયતનો દોર શરૂ થયો છે, જેમાં થોરાળા પોલીસ સ્ટેશનના એક પીઆઈ, પીએસઆઈ સહિત પાંચ પોલીસ કર્મીઓની અટકાયત કરવામાં આવી છે. તેમજ પોલીસે પુરાવાનો નાશ અને ખોટા પુરાવા ઊભા કરવાના આરોપમાં પાંચ પોલીસકર્મીની અટકાયત કરવામાં આવી છે. જો કે મૃતક પ્રકાશનો પરિવાર સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યો છે. જો મૃતક શક્તિ ઉર્ફે પેંડોના માતા પણ પોલીસે ઠંડે કલેજે તેની હત્યા કરી હોવાનો ચોંકાવનારો આક્ષેપ કર્યો છે. એક જ ગેંગના પાંચ સભ્યો વચ્ચે લૂંટી લેવાયેલા સત્તાવનસો રૂપિયાની ભાગબટાઈના મામલે ઝઘડો થયો હતો અને બાદમાં ગેંગના સભ્યોએ બે જૂથમાં વહેંચાઈ જઈને એકબીજા પર ધોકા, પાઇપ અને લાકડી વડે સામસામે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં નામચીન વોન્ટેડ શક્તિસિંહ તેમજ પ્રદીપસિંહ ઝાલા, પ્રકાશ લુણાગરિયા, જેમાં શક્તિ અને પ્રકાશની હત્યા થઈ હતી. આ હત્યાને લઈને પ્રકાશના પિતા દેવરાજભાઈ લુણાગરિયાએ કોર્ટમાં અરજી કરી હતી, જેમાં Rajkot માં ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી હેડક્વાર્ટરમાં ભક્તિનગર પોલીસ મથક અને થોરાળા પોલીસ મથકમાં ઢોરમાર મારવામાં આવતા બંને યુવકોના મોત થયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. પોલીસ કસ્ટડીમાં થયેલી બે હત્યાના બનાવને પોલીસે ગેંગવોરમાં ખપાવી હત્યાની ખોટી ફરિયાદ દાખલ કરી હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો હતો.
થોરાળા પોસ્ટેના પોસઈ એસબી એસબી સોલંકી તથા પોલીસ કર્મચારીઓ હિતેશ રતાભાઈ પરમાર, ચેતનસિંહ રઘુવીરસિંહ ગોહિલના નામો ખુલવા પામેલ, જેઓને સતત પૂછપરછ દરમિયાન તપાસમાં મળેલા પુરાવા આધારિત આજ રોજ વહેલી સવારે કલાક ચાર વાગે તમામને ધોરણસર અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં પુરાવાનો નાશ કરવા, ખોટો પુરાવો ઊભો કરવા અંગેની હકીકત જણાઈ આવેલ છે. જે મુજબ જે મુજબ મરનારને મરનાર બંનેને માર મારી ખૂન કરી નાખવા તથા ગુન્હાના પુરાવાનો નાશ કરવા અંગે તથા અન્ય ખોટો પુરાવો ઊભો કરવા અંગેની કલમો સહિત આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે. હું તપાસ કરી રહ્યો છું.